તમે જુઓ, છૂટાછેડા થવાનું કારણ શું હોય, પછી હું મૂળ વાત ઉપર આપણે આવું છું. ગુજરાતની અંદર હમણાં એક ઘટના બની. એ ઘટનાની અંદર કંઈક એવું હતું કે બેન ઘર સફાઈ કરતા હતા. રસોડાની અંદર એક ડબ્બો છે, એ એમનાથી અંબાતો નહોતો. પાટલો મૂક્યો, ટેબલ મૂક્યું, છતાંય તેમનાથી અંબાતો નહોતો. એટલે એમના પતિને એણે કહ્યું કે સાંભળો છો, આ ડબ્બો છે ને મારા હાથથી અંબાતો નથી. એટલે એના પતિએ ખાલી એટલું જ કીધું કે તારી જીભથી પ્રયત્ન કર ને, અંબાઈ જશે. સંબંધનો સત્યાનાશ. રામ રામ સત્ય હે. છૂટાછેડા થઈ ગયા, બોલો. આવી આવી નાની નાની ઘટનાઓ છે એમ. વાત નંબર 2, એક પતિ પત્ની હતા ને, ગામડે રહેતા. આ બધી જ સત્ય વાર્તા છે, એટલે તમને સમજાશે કે ખરેખર આપણે ભૂલ ક્યાં આપણે કરી બાબતીએ છીએ. વાત નંબર 2, પતિ પત્ની ગામડે રહે. એના પત્નીને તાવ આવ્યો. એમના પત્નીને મારી જેવો બોલકો સ્વભાવ, પણ તાવ આવ્યો એટલે શાંતિ રાખે, એની આસપાસ કોઈ ઓછા જાય, કારણ કે તાવ પાછો જલ્દી તમને લાગી જાય. એટલે એમના પતિએ ખૂબ દવા કરાવી, પણ ક્યાંય એમને સારું ન થાય. એટલે કોઈ વ્યક્તિએ કીધું કે તમે શહેરમાં જાઓ અને શહેરમાં જઈને તમે ક્યાંક ત્યાં દવા કરાવો, ક્યાંક નિદાન કરાવો તો જલ્દી સારું થઈ જાય. એટલે એમના પતિ છે એમના પત્નીને લઈને શહેરની અંદર આવ્યા. સારા એવા ડૉક્ટરને ત્યાં એનું નિદાન થયું, ચેકઅપ થયું અને થર્મોમીટર છે એ 3 મિનિટ પૂરતું એમના પત્નીના મોઢાની અંદર રાખ્યું. એમના પતિ થોડાક દૂર બેઠા હતા. આ ઘટના જોઈને એટલે એના પતિ દોડીને નજીક આવ્યા ને એણે એવું કીધું કે ડૉક્ટર સાહેબ, એનો તાવ હારો થાય કે નહીં મારે નથી જોવું, પણ તમે જે આ મશીન મોઢામાં મૂક્યું છે ને એ કેટલાનું આવે ને એ મને તમે કહો. આ પહેલી વાર મારી જિંદગીમાં મારા પત્નીને મેં 3 મિનિટ સુધી શાંત રહેતા જોયા છે. તાવ હારો થાય કે નહીં એ પછીની વાત છે, પણ મને તમે એ કહો કે આ જે તમે મશીન મૂક્યું છે ને એ કેટલાનું આવ્યું છે, એના માટે મારે સગવડતા નહીં હોય ને તો હપ્તે હપ્તે આપી દે, પણ આ મશીન મને આપી દો. એટલે ડૉક્ટરનું એવું કહેવાનું કે આ મશીન મારે ઘરે યુઝ નથી થતું, હું જેટલા યુઝ કરું છું ને એ બધા અહીંયા જ કરું છું. આ હળવી શૈલી છે, પણ વાત મારે તમને આના માધ્યમથી એ કેવી છે કે પતિ પત્નીની વચ્ચે, બે પાત્રોની વચ્ચે જ્યારે સમજણ હોય ને ત્યારે ખૂબ મજા આવતી હોય. અને આપણા 16 સંસ્કારો પૈકીનો 10મો સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, કે જેની અંદર માત્ર બે પરિવારોનું મિલન નથી થતું, માત્ર બે શરીરનું મિલન નથી થતું, પણ બે એવા સમજણા અથવા તો બે એવા અધૂરા અધૂરા બે આત્માનું સર્જન, એમાં મિલન થાય છે, જેમાંથી એક પુણ્યાત્મા છે ને એનો જન્મ થાય છે.